જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો. આપણે કાર્બનથી શું ફાયદો થાય છે ને એનો વિડીયો આપણે યુટ્યુબમાં આપણી ચેનલમાં મૂકેલો છે, તો એ આખો જોઈ લેવો કે કાર્બન શું ફાયદો કરે છે અને કાર્બન પાવાથી શું શું જમીનમાં ફાયદો થાય છે. અત્યારે દેશી ખાતર નાખવાની જોગવાઈ ન.
આપણે કાર્બન આ રીતે પાઈ દેવાનું છે પંપે અને નળી મૂકી દેવાની છે ધોરિયામાં. જેમ કે જો આ ચાલુ છે, આ રીતે આપણે મૂકી દેવાનું, ક્યારા ગણી લેવાના અને નાકા ગણાઈને પછી ક્યારા ગણાઈ જાય પછી એના ભાંગા હજાર કરી અને માપ સાઈઝ દવાના પંપમાં લઈ લેવાની. આપણે આ સેટ હાલે છે ભેરું. આના ફાયદામાં તમને કહું ને તો જમીનની છે ને પ્લસ પોઈન્ટ ગુણવત્તા જ વધી જાય છે. સેન્દ્રિય ખાતર, ડીએપી ને બધું પેસ્ટિસાઇડ નાખી નાખીને આપણે જમીનને ચિકાસવાળી કરી દીધી છે, તો આ જમીનને ફળદ્રુપતાવાળી બનાવે. જે આપણે દેશી ખાતર ભરીએ છીએ ને, દેશી ખાતર તમારે લોકોને છે ને એનો તપાસ કરી લેવાની. એમાં મૂળ સ્ત્રોત છે ને કાર્બનનો છે, બીજો કોઈ સ્ત્રોત નથી. દેશી ખાતર આપણે કે છે દેશી ખાતર ભરેલ જમીન છે, તો દેશી ખાતરમાં મૂળ સ્ત્રોત કાર્બનનો છે, બીજું કાર્બન સિવાય એમાં કોઈ વસ્તુ નથી. તો આપણે કાર્બન અત્યારે જનરલ ખેડૂત પાસે એટલા ઢોર નથી હોતા, ભેહું ને ગાયું ને એવું, તો પછી આ ઓર્ગેનિક કાર્બન મળે છે આપણે માર્કેટમાં, તો એનો એકવાર ઉપયોગ કરવો, જો ફાયદો થાય, રાહત મળે તો બીજી વાર ટ્રાય કરવી. અને એવડી કોઈ કિંમત નથી. મને ફાયદો થયો છે એટલા માટે હું તમને લોકોને જાણ કરું છું કે કાર્બન પાવાથી 110% આપણે દેશી ખાતર વીઘે જેટલું નાખીએ છીએ ને એટલો જ ફાયદો કાર્બન નાખવાથી થાય છે. અને કાર્બનને આ રીતે પાઈ દેવાનું. એક ધ્યાન રાખવાનું કે એના ભેરી કોઈ પણ જાતની દવા ના હાલે અને કોઈ પણ દવા આપણે બાસા લઈને કે કોઈ પણ દવા પાય હોય તો એના 5 દી પછી આપણે આ કરી શકીએ અને એના 5 દી પછી કોઈ પણ દવા છંટકાવ કરી શકીએ, નહીંતર એનું રિઝલ્ટ મળતું નથી. એટલે એ એક ખાસ સૂચનાનું ધ્યાન રાખવું. એટલે આપણે આ દવાનો ઉપયોગ કરો તો કોઈ પણ પેસ્ટિસાઇડ દવા એના બેરી ના નાખવી અથવા પંપને ફૂલે ફૂલ સાફ કરવાનો, ડેટ બેટ નાખીને કમ્પ્લેટ, તો જ એનું રિઝલ્ટ મળશે, નકર રિઝલ્ટ નહીં મળે. એટલે પહેલાં પૂરેપૂરી માહિતી સાંભળીને પછી કાર્બનનો ઉપયોગ કરવો. પછી કાર્બનનું રિઝલ્ટ ના મળે ને તમે લોકો કે કાર્બન નકામું, કાર્બન રિઝલ્ટ 100% મળે છે, પણ કાર્બનમાં આ રીતે તમે પંપને પૂરેપૂરો સાફ કરજો, ભલે 4થી 5 વાર સાફ કરવો પડે, પણ સાફ કરી અને પછી તમે એનો ઉપયોગ કરશો તો કાર્બનનું રિઝલ્ટ મળશે, મળશે અને મળશે.
આપણા કાર્બન સેટ છે, જે બાયોફિટ કંપનીનું છે અને ઓર્ગેનિક છે ફૂલ. આનો છંટકાવ કરો તો પણ હાલે, તો પણ પહેલાં આપણે પાણી પાઈ દેવાનું, પછી છંટકાવ કરવાનો તો હાલે. પણ એમાં રિઝલ્ટ થોડુંક ઓછું મળે છે, એટલે પાણી સાથે પાવાથી રિઝલ્ટ આનું 5% વધી જાય છે. જે આપને એમાં દર્શાવેલું છે ને એનાથી 5% વધી જાય છે. એટલા માટે પાણી સાથે પાઈ શકો અથવા ડ્રીપ સુવિધા હોય તો ડ્રીપથી પણ ચાલે, તો એ રીતે ઉપયોગ કરવો.